ચૌહાણ સંતોષ છે. તો રાજુલા નગરપાલિકા સફાઈ કામદાર તરીકે ફરજ બજાવું છું અને આજ રોજ અમે રાજુલા નગરપાલિકા ખાતે આંદોલન ઉપર આવ્યા છીએ કે એટલા માટે કે અમારું શોષણ કરી રહ્યા છે. શોષણ એવી રીતે કે 15-15 દિવસના વારા ઉપર અમારી આગળ કામ કરાવી રહ્યા છે. જે ગુજરાતની 159 અંદર ક્યાંય આવી પ્રથા છે નહીં અને ફક્ત ને ફક્ત રાજુલા અંદર જ આ કામગીરી આવી રીતે ચલાવી રહ્યા છે, જે વાલ્મીકી સમાજનું કાયદેસર રીતે શોષણ કરે છે. અને આ વસ્તુ નાબૂદ કરો, આ શોષણ કરવાનું અમારું. અને જેટલા પણ અમારા 25 કે 30 વર્ષથી અમારા રોજમદારો જ્યાં ફરજ બજાવી રહ્યા છે એને કાયમી કરો અને જે કાંઈ અમારી રોસ્ટર પ્રથા મુજબ જેટલી પણ જગ્યાઓ ખાલી પડી છે એમાં ફક્ત ને ફક્ત વાલ્મીકી સમાજની ભરતી કરો. અને જ્યાં સુધી અમારી આ બધી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે આવી જ રીતે ઉપવાસ આંદોલન ઉપર બેઠા રહીશું. અને જો આ છતાંય નગરપાલિકા અમને કોઈ જવાબ નહીં આપે તો દિવસે ને દિવસે આંદોલન ઉગ્ર થતું રહેશે. એની નગરપાલિકાએ, ચીફ ઓફિસરે અને આપણા પ્રમુખે જાણ લેવી. ફક્ત ઉગ્ર જ નહીં થાય, આમાંથી જો કદાચ ને કોઈ પણને કાંઈ પણ થશે એની પણ જવાબદારી ચીફ ઓફિસરની રહેશે અને નગરપાલિકા પ્રમુખની રહેશે. તેની ખાસ નોંધ લેશો. જય ભીમ, જય ભારત.